મિત્રો, ગુજરાતી બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અમે અત્યારે એક મંદિરે જઈ રહ્યા છીએ અને તમે લોકો અમારા બ્લોગમાં બન્યા રહ્યો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે રેડી થાય છે, પગે લાગેલી, ભગવાનના દર્શન કરી લ્યો અને તમને પણ કરાવીએ. થઈ ગયા રેડી? ઓકે, નાસ્તો હાલો, પગે લાગી લો તમે લોકો. નાસ્તો રેડી થઈ ગયો છે, તો હવે થોડી વાર રહીને નીકળી પગે લાગીને. મિત્રો, અત્યારે અમે વરસાદ આવ્યો તો વરસાદમાં ઊભા રહી ગયા છે. તમે જુઓ, અમે લોકો અહીંયા ઊભા છીએ અત્યારે વરસાદમાં. શું છે ભાઈ દિવ્યભાઈ, તમારા ચશ્મા પર પાણી ચડી ગયું છે, જુઓ, પાણી પાણી કાઢો. હા, કેટલો ફૂલ વરસાદ આવ્યો, હા ધોઈ નાખી, એટલો વરસાદ આવ્યો. કા આવ્યો ને? અરે માથાળા આવ્યો આવ્યો.
હા, આવ્યો આવ્યો.
તો ખોડિયાર મંદિર જાવી છે દર્શન માટે, અને ખોડિયાર મંદિરથી પછી અમે ક્યાં જાવી એ બહુ ખાસ ખબર નથી. ક્યાં એ થોડુંક સિક્રેટ છે, મને નથી ખબર, એ આ લોકોને ખબર છે. જોઈએ હવે કઈ જગ્યાએ ક્યાં છે, શું છે. આવા મોસમમાં, વરસાદી મોસમમાં નીકળીએ તો વધારે મજા આવે. તો મિત્રો, વરસાદની સિઝનમાં ફરવાની કાંઈક અલગ જ મજા હોય. તો આ વરસાદમાં અમે જો અત્યારે પલળી ગયા છે, તમે જોઈ શકો આ મેકઅપ ને હેઠળ ને જો બધું ઓગળવા મળ્યું. કેવું લાગે છે ચોમાસામાં ફરવાની મજા આવે છે કે નથી આવતી?
મજા આવે, મજા આવે.
મજા આવે છે? એ ભાઈ, મજા આવે છે ફરવાની? ભાઈ, તને મજા આવે છે ને ભાવિન?
આપણના ભાવ
તો ચોમાસાની સિઝનમાં ફરવાની કાંઈક અલગ જ મજા હોય. આ જો કૂતરો કેટલો રાજી છે, જો ખુશ ખુશ કૂતરો છે, જો ખુશ ખુશ લાગે છે એ તે વરસાદનો. જો
મજા આવે છે નાવાની શું.
ગોમતેશ્વર મંદિર છે મહાદેવનું.
મહાદેવ.
તો અમે લોકો અત્યારે ત્યાં આ ચોમાસાની સિઝનમાં અત્યારે ફરવા માટે આવ્યા છીએ. તો તમે જોઈ શકો છો આ સાઈડનો, આ સાઈડથી જવાય છે અને આ મેન એનો એન્ટ્રન્સ અહીંયા છે, હમો દેખાય આનો મેન એન્ટ્રન્સ અહીંયા.
એના ઓલામાં કહું છું.
ચાલો, Gomteshwar Mahadev મંદિર છે, સિહોર આગળ આવેલું મંદિર છે. આ કોણે કોણે આ મંદિર જોયેલું છે કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો, કોમેન્ટ કરજો મને, અને મને કોમેન્ટમાં લખજો મહાદેવ હર હર.
જુઓ મિત્રો,
In one hundred meters, make a U-turn.
મિત્રો તમે આ જુઓ, આ એનો વ્યૂ છે.
Make a U-turn, then turn left.
આ જો, આ અદ્ભુત ને ખૂબસૂરત મસ્ત નજારો છે એકદમ, તમે જુઓ. હા, તો મિત્રો અત્યારે અમે અહીંયા નવો પ્લેસ છે, નવું જગ્યા છે, તો અમે થોડું કવર કરવા આવ્યા છીએ અને જોવી ચોમાસાની સિઝનમાં ફરવાની તો બહુ મજા આવે. તો તમને લોકોને આ મારો બ્લોગ સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધીમે ધીમે. તો તમે લોકો અહીંયા નજીક આવો, તમને લોકોને તમારા માટે નવો એક વિડીયો લાવ્યો છું તમારા માટે મસ્ત મજાનો.
इतने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी, और कुछ लोग मनोरंजन भी करवाते हैं।
તમે જુઓ પહાડ, અમે લોકો અત્યારે ફરવા માટે ચોમાસાની સિઝનમાં, તો આ વિડીયોમાં તમે બન્યા રહેજો, તમને નવું નવું કંઈક ને કંઈક હું બતાવતો રહીશ. તો મિત્રો આગળ છે મંદિર, હવે આપણે જાશું આગળ.
वाह क्या सीन है, वाह क्या सीन है।
મિત્રો અત્યારે અમે બીજી જગ્યાએ જાવી છીએ, તો આ બ્લોગમાં બન્યા રહેજો. એક તળાવ છે અહીંયા, સરોવર જેને કહેવાય. થોડોક ફોટોગ્રાફી વિડીયોગ્રાફી કર્યું છે અમે. શું થયું
Take the second right.
તમે જો જોઈ શકો મિત્રો, અત્યારે તમે જોઈ શકો. આ જુઓ, બડબડ ઓછું કર ને તારું. આ સેલ્ફી પોઈન્ટ અને આ ડેમ છે એનો.
તો મિત્રો, આ જો સરોવર ડેમ છે અને અમે લોકો અત્યારે અહીંયા ફરવા માટે આવ્યા છે. ચોમાસાની સિઝન છે, તો આ જગ્યા ઉપર બ્લોગ બનાવ્યો. તમને કેવો લાગે છે ચોક્કસથી જણાવજો ને અહીંયા કોણ કોણ આવી ગયેલું છે તે પણ જણાવજો. આવી ગયેલા હોય તો મને કોમેન્ટ બોક્સમાં જણાવજો, અહીંયા કોણ કોણ આવેલું છે, કોણ નથી આવેલું. અમે ફર્સ્ટ ટાઈમ, પહેલી વાર આવ્યા છીએ અહીંયા. આ જુઓ. તો મિત્રો, તમે જોઈ શકો છો, હું અત્યારે બ્લોગિંગ પણ કરું છું ને ડ્રાઇવિંગ પણ કરું છું ને આ સામું તમને દેખાય એ મંદિર છે એક ખોડિયાલમાંનું. તો તમે મારા વિડીયોમાં બન્યા રહેજો. સરસ મજાના વ્યૂ આવે છે, સરસ મજાનું લોકેશન તમને બતાવું છું, તમે જોઈ શકો છો. તો મિત્રો, મારા બ્લોગમાં બન્યા રહેજો. તમને લોકોને હું આજે એક નવા મંદિરના દર્શન કરાવવાનો છું. તો તમે જોઈ શકો મારી સામે ઉપર ડુંગર ઉપર. તો મિત્રો, અમે લોકો જો અત્યારે અહીંયા મંદિરે તો છીએ, મંદિર હજી ઊંચું છે અને તમે જોઈ શકતા હશો અહીંયા. જો આ બધો નજારો. આ અરે સિહોર, સિહોરમાં આ મંદિર આવેલું છે. હા, સિહોરમાં મંદિર છે અને હા, આ મંદિર છે. હા, આની નીચે મંદિર છે, આની નીચે મંદિર, અહીંયા મંદિર છે. જય મા ખોડિયારમાં. મિત્રો, મેં તમને જે ડુંગરાનો ઉપર મેં તમને બતાવ્યું કરસનિયાવાળા ખોડિયાર માતા, તે માં અહીંયા બેઠા છે. અને આ વીડિયો તમને એ માટે બતાવ્યો અને એ માટે લીધો કે તમે લોકો પણ દર્શન કરવા આવો તો સરસ મજાનો અહીં નજારો અને દ્રશ્ય છે. તો જય મા કૃષ્ણ. મિત્રો, કાલની કોઈને નથી ખબર, કાલે કોણે જોઈ. મિત્રો, આજે મારે ખાલી તમને એટલું જ કહેવાનું છે કે યુટ્યુબના માધ્યમથી હું મારા મસ્ત સારા વીડિયો કેપ્ચર કરું છું અને બ્લોગિંગ પણ કરું છું. એ માટે તમે મને સપોર્ટ કરો છો એના માટે ધન્યવાદ. Thank you.